આંબાબારી ગામમાં વન વિકાસ મંડળ વઘઈ દ્વારા સંચાલિત વન વિદ્યાલય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમ આંબાબારી શાળામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને ખુલ્લા ટેમ્પોમાં ઘેટા બકરાની માફક જોખમી રીતે બેસાડીને લઈ જવાતા હોવાની સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હતી. વાંસદા તાલુકાના આંબાબારી ગામની વન વિકાસ મંડળ વઘઈ સંચાલિત વન વિદ્યાલય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમ આંબાબારી શાળામાં ભણવા આવતા વિદ્યાર્થીઓને ખુલ્લા ટેમ્પામાં અભ્યાસ અર્થે વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ લઈ જવાતા હોવાનો વિડીયો વાયરલ થતા શાસકોની બેદરકારીનો કિસ્સો બહાર આવ્યો છે. તો હાલ સરકારના નવા પરિપત્ર મુજબ ટેક્સી પાર્સિંગ તેમજ ફાયર સેફટી ધરાવતા વાહનો જ શાળાના બાળકો લઈ જઈ શકે તેમ હોવા છતાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરવા સાથે વિદ્યાર્થીઓના જીવને જોખમ હોય તેવી રીતે વિદ્યાર્થીઓને ટેમ્પોમાં લઈ જવાતા હોવાના વિડીયો વાયરલ થયા બાદ કામગીરી સામે સવાલ ઊભા થયા છે. તો ટ્રાફિકના નિયમોનો ભંગ કરીને વિદ્યાર્થીને જોખમી રીતે ટેમ્પોમાં ખીચોખીચ ભરીને લઈ જવાતા હતા. બાળકોને જોખમી રીતે આ ભારવાહક ટેમ્પોમાં લઈ જવાતા સંચાલકો સામે સવાલ ઊભા થયા છે. આ રીતે બાળકોને ભરીને જોખમી રીતે લઈ જતા જો કોઈ વિદ્યાર્થીને ઈજા થઈ હોત તો એના માટે જવાબદાર કોણ? આમ વિદ્યાર્થીઓને લઈ જોખમી મુસાફરી સામે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે. Reporter Chetan Patel, City Gold News, Vansda.